80 ગ્રામની ઉચાપતની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસના હાથે ગણતરીના સમયમાં 3 આરોપી ઝડપાયા હતા. junagad શહેરના છાયા બજારમાં આવેલ અક્ષર જ્વેલર્સ નામના જાણીતા શોરૂમમાં ગત અઠવાડિયે રૂપિયા 91 લાખની કિંમતના 1280 ગ્રામ 24 કેરેટ સોનાની છેતરપિંડી થઈ હોવાની આ જ્વેલર્સના માલિક સુનિલ રાજપરા દ્વારા શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદને પગલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય સાવજ સહિતના પોલીસ સ્ટાફ દ્વારા ગતિમાન કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય આરોપી આ જ્વેલર્સના મેનેજર મયુર વાઘેલા અને તેમના સાથીદાર કલ્પેશ ઉર્ફ કલ્પરાજસિંહ નકુમ તેમજ ભૂમિત પરમારને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા. ત્રણેય આરોપીઓને junagad કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. રિમાન્ડ અંતર્ગત આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા 25.76 લાખનું તેમજ રૂપિયા 4.5 લાખ રોકડાનો મુદ્દો માલ જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાના તથા આ મામલે વધારે તપાસ તેમજ આરોપીની કડક પૂછપરછ ચાલુ હોવાનું junagad ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ ઘટનામાં મુખ્ય આરોપી મયુર વાઘેલા જે છે તેની મોડર્ન લાઇફસ્ટાઇલ હોય, સમયાંતરે મોબાઈલ, ગાડી વગેરે બદલવાનો શોખ ધરાવતો હોય, તેમને અન્ય આરોપીઓ કલ્પેશ અને ભૂમિત સાથે ટીમ બનાવી આ શોરૂમની અંદર બિલમાં ગડબડ કરી છેતરપિંડી કરી અન્યને સોનું વેચી પોતાના મોજ શોખ પૂરા કરતા હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું હોવાનું પણ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જૂનાગઢમાં ગયા અઠવાડિયે અક્ષર જ્વેલર્સ નામની જે પેઢી છે તેના ઓનર સુનિલભાઈ રાજપરા દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી. તેમાં તેના મેનેજર તરીકે ફરજ બજાવતો મયુર વાઘેલા નામના શખ્સે અન્ય બે આરોપી સાથે મળી અને પોતાના 1280 ગ્રામ કરતાં પણ વધારે સોનું ત્યાંથી કાઢી લીધેલું અને આ બાબતે તેની માર્કેટ કિંમત છે એ 91 લાખ કરતાં પણ વધારે થાય છે. આ રકમને ધ્યાને લઈને અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈસી અને તેમની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી, જે મયુર વાઘેલાના એરેસ્ટ કર્યા બાદ તેને જે સોનું જેમને વેચેલું તેવા અન્ય બે શખ્સો કલ્પેશ ઉર્ફે કલ્પરાજસિંહ નકુમ અને ભૌમિક પરમાર, આ બંને આ કુલ 3 આરોપીને એરેસ્ટ કરેલા, નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 4ના રિમાન્ડ મેળવેલા. ત્યારબાદ આ બાબતે છે યુક્તિ પ્રયુક્તિથી આરોપીઓની પૂછપરછ કરી આરોપીઓ અને સાહેદો પાસેથી 397 ગ્રામ કરતાં પણ વધારે સોનું છે એ મુદ્દામાલ તરીકે કબજે કરેલા છે, જેની બજાર કિંમત 25 લાખ કરતાં વધારે થાય છે અને અન્ય આરોપી નંબર 1 પાસેથી 4.5 લાખ રૂપિયા છે એ કેશ મેળવેલા છે. જે આરોપી મયુર વાઘેલા છે તે પોતાની લેવિશ લાઈફસ્ટાઈલ હોય, બાઇક અને મોબાઈલનો શોખીન હોય, તો આ માટે પોતાના મોજ શોખ સંતોષવા માટે અન્ય આવી એમને સિન્ડિકેટ બનાવી કલ્પેશ અને ભૌમિક સાથે એક ચેઇન બનાવી.